નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાતમાં સૌ પ્રથમ વખત રાશન કાર્ડ ધારકો માટે અનાજનું એટીએમ આવ્યું છે, એમના મહત્વપૂર્ણ સમાચાર. તો ખેડૂતો માટે કેબિનેટ બેઠકની અંદર બે મોટા નિર્ણયો, પાંચસો રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર. તો દિવાળી આવતા પાંચસો રૂપિયામાં ગેસ, લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય, ખાદ તેલ, રાશનકાર્ડ ખેડૂતો માટે ફ્રી જાહેરાત અને એલર્ટવાળી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી સાથે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો અને દિવાળીની ભેટ સાથે બાળકો માટે નવી યોજના કે જેમનો સીધો લાભ મળશે અને કૃષિ મંત્રીના હસ્તે નવી યોજનાઓ શરૂ. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર કે ગુજરાતની અંદર રાશન કાર્ડનું એટલે કે અનાજનું એટીએમ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. જેવી રીતે તમે એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો એટીએમ નાખીને, એવી જ રીતે તમે રાશન કાર્ડ એટલે કે રાશન કાર્ડ નંબર નાખી અને તમારા હકનું અનાજ છે એ એટીએમમાંથી લઈ શકશો. મિત્રો, આપને ખાસ જણાવી દઈએ કે આ એટીએમ છે એ ચોવીસ કલાક કાર્યરત રહેશે, એટલે કે તમારે જ્યારે પણ જવું હોય ત્યારે જઈ અને તમે તમારા હકનું અનાજ છે એ રાશન કાર્ડ નંબર નાખી અને મેળવી શકશો. લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે. જ્યારે પણ તમારે અનુકૂળતા હોય ત્યારે તમે એટીએમમાં જઈ અને તમારા હકનું અનાજ છે એ મેળવી શકશો. આપને જણાવી દઈએ કે માત્ર ચાલીસ સેકન્ડની અંદર પચીસ કિલો અનાજ છે એ આ એટીએમ વિતરણ કરી શકશે, એટલે ચાલીસ સેકન્ડની અંદર તમારા હકનું અનાજ છે એ તમને મળી જશે. લાંબી લાઈન છે એ પણ લાગશે નહીં અને ચોવીસ કલાક આ એટીએમ છે એ કાર્યરત રહેશે. સૌ પ્રથમ વખત ગુજરાતની અંદર ભાવનગરની અંદર આ લોન્ચ કરવામાં આવ્યું છે અને ત્યાં હાલમાં લોકો છે એ અનાજ પણ મેળવી રહ્યા છે અને આ એટીએમ છે એની સંગ્રહ ક્ષમતા છે એ પણ પચીસો કિલોની છે, એટલે ઘણા બધા લોકો છે એક સાથે લાભ છે એ એક જ દિવસની અંદર લઈ શકશે. ગુજરાતની અંદર મિત્રો પરશિવલપરા વિસ્તાર છે ત્યાં આ એટીએમનું લોકાર્પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા છે એ નીકળશે અને મળવા પાત્ર જથ્થો છે એ યોગ્ય ચોકસાઈ સાથે તમને મળશે. મિત્રો, અનાજની અંદર જે ગેરરીતિ થતી હતી, જે એમના હકનું અનાજ ન મળતું હતું, એમની માટે આ એટીએમ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. ધીમે ધીમે ગુજરાતના દરેક જિલ્લાની અંદર, વિસ્તારની અંદર આવા એટીએમ છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને રાશન કાર્ડ ધારકોને મોટો ફાયદો થશે કે જ્યારે પણ રાશન કાર્ડ ધારકોને અનુકૂળતા હોય ત્યારે જઈ અને એમના હકનું અનાજ છે એ મેળવી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે બે મહત્વપૂર્ણ નિર્ણય છે એ કેબિનેટ બેઠકની અંદર લેવામાં આવ્યા છે, જેની અંદર પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન છે એ ચાલુ રાખવામાં આવશે. આ યોજનાની અંદર વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ સુધીમાં પાંત્રીસ હજાર કરોડ છે એ પણ ખર્ચવામાં આવશે અને ખેડૂતોને આ યોજના હેઠળ મહત્વપૂર્ણ લાભ છે એ મળવા પાત્ર રહેશે અને રવિ સિઝનમાં ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર છે એ મળી રહેશે. ખાતરની અંદર જે સબસિડી મળે છે એના માટે પણ મિત્રો ચોવીસ હજાર ચારસો ને પંચોતેર કરોડની સબસિડી છે એ મંજૂર કરવામાં આવી છે, એટલે કે એનપીકે ખાતર તમે લેવા જશો તો એની અંદર પણ તમને સબસિડી મળતી રહેશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. પોષણક્ષમ દરે એટલે કે ઓછા ભાવે ખેડૂતોને ખાતર છે એ રવિ સિઝનની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય છે એ કેબિનેટ બેઠકમાં ગઈકાલે લેવામાં આવ્યો છે. ત્યાર પછી પાંચસો રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે સો રૂપિયા, બસો રૂપિયા અને પાંચસો રૂપિયાની નોટ છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ ઘણી વખત નકલી નોટ બનાવનાર લોકો છે એ સરકારી અથવા તો ખાનગી બેંકોને છેતરે છે અને ખાનગી એટીએમ હોય એની અંદર આ પાંચસો રૂપિયાની નોટ છે એ નાખી દે છે. અને આવા કિસ્સામાં જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો ત્યારે તમારા હાથની અંદર પાંચસો રૂપિયાની નકલી નોટ છે એ આવી જાય છે અને આ નકલી નોટને સ્વીકારવાનો બેંક પણ ઇનકાર કરી દે છે. એવા કિસ્સાની અંદર તમારે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે અને ઘણી વખત તમે એટીએમમાંથી જૂની નોટો છે એ પણ નીકળતી જોઈ હશે અને ઘણી વખત નોટો ઓળખવામાં પણ મુશ્કેલ થાય એવી પણ નોટો નીકળતી હશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારે પણ આવી ફાટેલી નોટો નોટો ઓળખવામાં મુશ્કેલી થાય એવી નોટો નીકળે તો તાત્કાલિક તમારે નજીકની બેંક શાખામાં જવાનું છે અને એ નોટો છે એ બદલાવી લેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિયમો અનુસાર કોઈ પણ બેંક છે એ મુશ્કેલી વિના તમારી આ ફાટેલી નોટો છે એ બદલી દેશે. અને જ્યારે તમે પાંચસો રૂપિયાની નોટ છે એટીએમમાંથી કાઢો છો ત્યારે પણ તમારે ચેક કરી લેવાનું છે કે આ નોટો અસલી છે કે નહીં, કેમ કે હાલમાં ઘણા બધા રાજ્યોની અંદર આવી સમસ્યાઓ છે એ આવી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય છે એ હર્ષ સંઘવીએ લીધો છે. તેમણે કહ્યું છે ગુજરાતની અંદર નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક સ્તરેથી જ આવે એટલા માટે દર સોમવારે અને મંગળવારે ફરજિયાતપણે નાગરિકોના પ્રશ્નો છે એ પોલીસ સાંભળશે, જેમને કારણે નાગરિકોના જેટલા પ્રશ્નો છે એમનું નિરાકરણ વહેલી તકે આવે. તો પોલીસ છે હવે દર સોમવારે અને મંગળવારે નાગરિકો છે, લોકો છે એમના પ્રશ્નો સાંભળશે અને એનું નિરાકરણ છે એ પણ વહેલી તકે આવશે. ત્યાર પછી ખેડૂતો માટે ફ્રી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવે છે. એમાંથી એક પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે. જોકે ગુજરાતની અંદર પાક વીમો, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ ઘણા બધા ખેડૂતોએ ઓછી લીધેલી છે, એટલે કે ઓછા લોકોએ લાભ લીધેલું છે. તેમ છતાં પણ જે લોકોને કોઈ ફરિયાદ હોય તો એની માટે ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. ચૌદ ચાર સુડતાલીસ ઉપર તમે નંબર ઉપર ડાયલ કરી અને જે પણ માહિતી જોતી હોય પાક વીમાને રિલેટેડ, પ્રધાનમંત્રી ફસલ વીમાને લઈને, તો એ માહિતી છે તમે લઈ શકો છો. આના થકી સરકાર છે એ તમને તમારા જેટલા પણ પ્રશ્નો હશે એનું નિરાકરણ લાવશે. તો ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર છે એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના માટે જાહેર કરવામાં આવ્યો છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ખાદ્ય તેલના ભાવની અંદર ફરી એક વખત ભડકો થયો છે. ગુજરાતની અંદર ખાદ્ય તેલના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. કપાસિયા તેલના ડબ્બાની અંદર સાઠ રૂપિયાનો વધારો થયો છે. આ વધારાની સાથે જ કપાસિયા તેલનો ડબ્બો બે હજાર વીસથી લઈને બે હજાર સિત્તેર રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. જ્યારે પામ તેલનો ડબ્બો છે એ પણ અઢારસો ને સાઠ રૂપિયાથી અઢારસો ને પાસઠ રૂપિયામાં મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે તેલ બિયાના પાકો છે એમને નુકસાન થયું છે, એમને કારણે આ ભાવ વધારો છે એ જોવા મળી રહ્યો છે એવી માહિતી મળી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો છે એ ધ્યાન આપે, ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાથી રાશન કાર્ડ ધારકો છે એમને રાશન મળશે નહીં. સરકાર દ્વારા માહિતી બહાર પાડવામાં આવી છે કે જે રાશન કાર્ડ ધારકોએ હજી સુધી કેવાયસી નથી કરાવ્યું એ લોકો વહેલી તકે એટલે કે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેવાયસી કરાવી લે, નહીંતર તો એ લોકોને અનાજની જરૂર નથી અને એવા લોકોના નામ છે એ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં પણ ઈ કેવાયસી નહીં કરવામાં આવે તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત છે એમને પસંદ કરવામાં આવશે અને એ લાભાર્થીને એમાંથી કાઢી નાખવામાં આવશે. એટલે કે એકત્રીસ ઓક્ટોબર સુધીમાં તમે રાશન કાર્ડની અંદર કેવાયસી નહીં કરાવો તો તમને એમાંથી બાકાત કરી નાખવામાં આવશે. એટલે કે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે કેવાયસી કરાવવાનું છે, એ સુધીમાં કેવાયસી નહીં કરાવો તો એના પછીના મહિનેથી તમને અનાજ નહીં મળે અને એ મહિને પણ તમે કેવાયસી નહીં કરાવો તો ત્યાર પછી તમારું નામ છે એ બાકાત કરી નાખવામાં આવશે અને એવું માનવામાં આવશે કે તમારે અનાજની જરૂર નથી અને એ યાદી બહાર પાડવામાં આવશે કે આ લોકોના નામ છે એ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવ્યા છે અને એમની જગ્યાએ નવા લોકોના નામ છે એ ઉમેરી દેવામાં આવશે. આવી રીતે ગુજરાતની અંદર દસ લાખ જેટલા રાશન કાર્ડ ધારકો છે એમના નામ છે એ ઉમેરવામાં આવ્યા છે. એટલે કે જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું, એમની પાસે ફ્રોડ રેશન કાર્ડ છે અથવા તો એ લોકોને અનાજની જરૂર નથી, એવા લોકોના નામ છે કાઢી નાખવામાં આવશે અને બીજા લોકોના નામ છે એ ઉમેરવામાં આવશે. અને આ યોજનાની અંદર ખાસ કરીને એક લાખ સિત્તેર હજાર વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકો છે એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે નવા રાશન કાર્ડની અંદર. એટલે કે એવા લોકોને પણ હવે અનાજ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને તમને છેલ્લા કેટલાક દિવસોથી અનાજ નથી મળતું અને તમારું કેવાયસી છે એ થયેલું નથી રાશન કાર્ડની સાથે, તો એ તમે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને તમને અનાજ પણ મળતું રહે અને તમારું રાશન કાર્ડ છે એ પણ એક્ટિવ મોડની અંદર રહે. એટલા માટે ખાસ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ગુજરાતના ખેડૂતો માટે ખેડૂત કલ્યાણકારી યોજનાઓ છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવી છે. જેની અંદર જેવા ઘટકો જેવા કે ખેત ઓજાર છે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર છે, પાક મૂલ્ય વૃદ્ધિના સાધનો છે, ફાર્મ મશીનરી છે, બેંક મિલેટ પ્રોસેસ યુનિટના સાધનો છે, તાડપત્રી છે, પાક સંરક્ષણના સાધનો છે, જેની અંદર પાવર ટીલર હોય, પાવર સંચાલિત પંપ હોય, સોલાર યુનિટ હોય, સોલાર પાવર યુનિટ હોય, કીટ હોય, વોટર કેરિંગ પાઇપલાઇન હોય અને ride on self powered multipurpose toolbar હોય અથવા તો સનેડો હોય કે જેની ખરીદી માટે ખેડૂતોને સબસિડી છે એ મળવા પાત્ર રહેશે. સાત દિવસ સુધી ખેડૂતો છે એ ઓનલાઈન અરજી કરી શકશે. એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન સવારે દસ વાગ્યાથી ખેડૂતો છે એ ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, ઘણા બધા એવા ઓજારો છે, સાધનો છે જે ખેતીની અંદર ઉપયોગી થાય છે. ખાસ કરીને સનેડો છે કે જેની અંદર પચીસ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. ત્યાર પછી સોલાર પાવર યુનિટ છે, પાણીની પાઇપલાઇનો છે, આવી બધાની ખરીદી કરવા માટે સરકાર તરફથી ખેડૂતોને સહાય છે એ સબસિડી સ્વરૂપે આપવામાં આવે છે અને એના માટેની અરજી પ્રક્રિયાઓ છે એ ગુજરાતની અંદર ચાલુ થઈ ગઈ છે. કે આ જિલ્લાવાળા ક્યારે અરજી કરી શકે છે એની પણ માહિતી અહીંયા આપેલી છે કે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ખેડૂતો છે એ એકવીસથી લઈને સત્યાવીસ સપ્ટેમ્બર સુધી અરજી છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકશે. જ્યારે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લાના જે ખેડૂત ભાઈઓ છે એ ત્રેવીસથી લઈ અને ઓગણત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે અરજી છે એ કરી શકશે. જ્યારે ઉત્તર ગુજરાત મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂત ભાઈઓ છે ચોવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે ઓનલાઈન અરજી છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકશે. મિત્રો, દર વર્ષે આઈ ખેડૂત પોર્ટલ છે એ ડાઉન જતું હોય છે, જેમને કારણે સરકારે આ વ્યવસ્થા કરી છે. એટલે અલગ અલગ તારીખોની અંદર અલગ અલગ જિલ્લાના ખેડૂત ભાઈઓ છે એ ઓનલાઈન અરજી કરી શકે અને ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ લાભ લઈ શકે. તો તમે પણ કૃષિના સાધનો માટે અરજી કરવા માગો છો, સબસિડી સ્વરૂપે પૈસા મેળવવા માગો છો, તો વહેલી તકે એકવીસથી લઈ અને તમારા જિલ્લા પ્રમાણે ઓગણત્રીસ તારીખની વચ્ચે અરજી છે એ કરી દેજો અને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને શેર પણ કરી દેજો. સમાચારોની અંદર આગળ વધીએ તો અઢારમા હપ્તાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દિવાળી પહેલાં ખેડૂતોને અઢારમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા છે એ બેંક ખાતાની અંદર મળી જશે. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થીને ખેડૂતોને સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો છે એ આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ છે એ પણ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે એ માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓએ કહ્યું છે કે ખાસ કરીને ખેડૂત ભાઈઓ છે એ કેવાયસી કરાવી લે, જેથી કરીને એને આધાર ઉપર અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે. અને છેલ્લે સત્તરમો હપ્તો છે એ દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતાની અંદર પહોંચ્યો હતો. એવી જ રીતે દિવાળી પહેલાં છે એ ખેડૂતોને ભેટ આપવામાં આવશે અને અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો દિવાળી પહેલાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. હરિયાણાના સીએમ છે એના દ્વારા હર ઘર ગૃહિણી યોજના પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે.
આ પોર્ટલ અંતર્ગત અંત્યોદય પરિવારના જે રાશન કાર્ડ ધારકો છે એમને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. લગભગ હરિયાણાના પચાસ લાખથી વધારે બીપીએલના રાશન કાર્ડ ધારકો છે એમને પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. અને આ માટે ત્યાંની સરકાર છે એ પંદરસો પંદરસો કરોડ રૂપિયા છે એ પણ આની પાછળ ખર્ચશે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ દિવાળી પહેલાં જે ખાસ કરીને અંત્યોદયના રાશન કાર્ડ ધારકો છે અને બીપીએલના રાશન કાર્ડ ધારકો છે એમને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે પણ પેન્શન જેવી યોજના છે એ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, કે જેની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે એ જ લાભ લઈ શકે છે. અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય એ બાળકો આ યોજનાની અંદર લાભ છે એ લઈ શકે છે. આ યોજના માટે બાળકોના નામે છે એ ખાતું ખોલાવવાનું રહેશે અને ત્યાર પછી એ બાળકના નામે તમારે ઓછામાં ઓછા હજાર રૂપિયાનું દર મહિને રોકાણ છે એ કરવાનું રહેશે. એટલે કે સૌથી પહેલાં તમારે રોકાણ કરવાનું રહેશે અને ત્યાર પછી બાળકને એટલે કે એ વ્યક્તિને પેન્શન છે એ મળવા પાત્ર રહેશે. જેની અંદર ઓછામાં ઓછું હજાર રૂપિયાનું તમારે દર મહિને છે એ રોકાણ કરવાનું રહેશે અને મહત્તમ તમે કોઈ પણ મર્યાદા નથી, એટલે કે મહત્તમ ગમે એટલું રોકાણ છે એ કરી શકો છો. હજાર રૂપિયા, બે હજાર, ત્રણ હજાર, દસ હજાર, પાંચ હજાર રૂપિયા છે એ તમે રોકાણ કરી શકો છો. અને એની અંદર ત્રણ વર્ષનો લોક ઇન પીરિયડ છે, એટલે કે આ પીરિયડ પૂરો થાય ત્યાર પછી બાળક અઢાર વર્ષનું થાય ત્યાર પછી જે રકમ તમે જમા કરાવેલી છે એ રકમમાંથી તમે પચીસ ટકા રકમ છે એ ઉપાડી પણ શકશો. ખાસ કરીને બાળકના અભ્યાસ માટે તમારે પૈસા જોતા હોય, કોઈ બીમારી થઈ હોય અને એ પૈસા તમારે ઉપાડવા હોય તો એ પૈસા તમે ઉપાડી પણ શકશો. ખાસ કરીને એક એસઆઈપી આવે છે એવી જ રીતે આ યોજના છે કે જેની અંદર તમે બાળકોના નામે પૈસા રોકાણ કરી શકો છો અને કટોકટીની સ્થિતિમાં તમે ત્રણ વખત પૈસા છે એ ખાતામાંથી ઉપાડી શકો છો. હવે મિત્રો, આ ખાતું તમારે ખોલાવવા ક્યાં જવાનું રહેશે? તો આ ખાતું ખોલાવવા માટે તમે બેંક હોય, પોસ્ટ ઓફિસ હોય અથવા તો ઈ પ્લેટફોર્મ હોય એનો ઉપયોગ કરીને ખોલાવી શકો છો. વિવિધ એનપીએસ પ્લેટફોર્મ હોય ત્યાં પણ તમે ખાતું ખોલાવી શકો છો. ઉપરાંત આઈસીઆઈસી બેંક છે, એક્સિસ બેંક છે, આવી ઘણી બધી બેંકો છે જે પીએફઆરડીએ સાથે ભાગીદારી કરી અને ખાતું છે એ તમને ખોલી આપે છે. તો તમારા ઘર ઘરમાં પણ બાળક છે અને તમે એનું પેન્શન મેળવવા માગો છો, એના નામે પૈસા રોકાણ કરવા માગો છો, તો કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા નેશનલ પેન્શન સ્કીમ જાહેર કરવામાં આવી છે, જેની અંદર તમે રોકાણ કરી શકો છો. મિત્રો, ખાસ કરીને તમારું રોકાણ થાય છે એના ઉપર વ્યાજ આવે છે અને એને આધારે બાળકને પૈસા છે એ મળવા પાત્ર રહેશે. અમુક વર્ષો પછી બાળકના ખાતામાં ઘણી બધી રકમ છે એ પણ જમા થઈ જશે અને સાઠ વર્ષ પછી બાળકને દર મહિને ત્રણ હજાર, પાંચ હજાર, દસ હજાર જેટલું પેન્શન છે એ પણ મળતું થશે. અને બાળક માટે ખાસ કરીને એના પૈસા છે એમના એક ગલ્લા જેવું એક રોકાણ છે એ પણ થતું જશે. તો ખૂબ જ મહત્ત્વની યોજના છે, થોડીક વધારે ડિટેલ જાણી અને તમે ખાતું છે એ ખોલાવી શકો છો.
ત્યાર પછી આગળ જોઈએ તો એલર્ટવાળી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર યલો એલર્ટ સાથે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને અમદાવાદની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે એવું પણ હવામાન વિભાગે કહ્યું છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં વરાપ છે એ ગુજરાતની અંદર ચાલી રહી છે અને ખેડૂતોને મગફળી છે એ પણ ઉપાડવી છે, ત્યારે ખાસ ધ્યાન રાખજો કે પચીસ તારીખ પછી છે એ વરસાદનો એક નાનો રાઉન્ડ છે એ આવી શકે છે. ત્યારે અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે બાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, એમણે કહ્યું છે કે બંગાળના ઉપસાગર છે એ સક્રિય થશે, એટલે કે ત્યાં સિસ્ટમ બનશે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે એક સિસ્ટમ આવશે અને એ સિસ્ટમને કારણે હળવાથી ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, વડોદરા છે, આણંદ છે, નડિયાદ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, સુરત આસપાસના વિસ્તારો છે એની અંદર વરસાદી ઝાપટા અને થોડોક ભારે વરસાદ પડવાની આગાહી છે એ કરવામાં આવી છે. અને ત્યાં સુધી એટલે કે બાવીસ સપ્ટેમ્બર સુધી સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારો છે એની અંદર ઝાપટા જોવા મળશે. તો અહીંયા ખાસ ખેડૂત ભાઈઓને જણાવવાનું કે આવનાર દિવસોની અંદર ગુજરાતમાં એક સિસ્ટમ આવશે. સિસ્ટમ મોટી હશે કે નાની હશે એ તો આગળ ખબર પડશે, પરંતુ વરસાદી ઝાપટા છે એ ચોક્કસ જોવા મળશે અને એની અસર છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે એમાં જોવા મળશે. તો મગફળી જે ખેડૂત ભાઈઓને ઉપાડવાની છે એમણે ખાસ ધ્યાન રાખવાનું કે થોડા દિવસ ખમી શકાય એમ હોય તો આ વીક ખમી જાઓ, જેથી કરીને તમારે તકલીફ ના પડે. તેમ છતાં પણ હવામાન વિભાગની વેબસાઇટ છે, એમની આગાહી છે એને તમારે અનુસરતું રહેવું. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર લસણના બિયારણની અંદર હાલમાં ભાવ વધુ હોવાથી લસણનું વાવેતર ઘટવાના અહેવાલો છે એ મળી રહ્યા છે. જો આ વર્ષે લસણનું વાવેતર ઘટશે તો આવનાર દિવસોની અંદર લસણના સારા ભાવ છે એ ખેડૂતોને મળી શકે છે તેવું આ અહેવાલ ઉપરથી કહી શકાય. ત્યાર પછી આગળ જોઈએ તો નવી કપાસની સિઝન છે એ થોડા દિવસોની અંદર શરૂ થશે. ધીમે ધીમે માર્કેટ યાર્ડની અંદર કપાસ છે એ પણ આવી રહ્યો છે અને નવી સિઝન શરૂ થાય એ પહેલાં કપાસનો ઊંચો ભાવ છે એ માર્કેટ યાર્ડની અંદર સત્તરસો ને દસ રૂપિયા છે એ આજે બોલાયો છે. મિત્રો, આ ભાવ જોતા હાલમાં એવું લાગી રહ્યું છે કે આ વર્ષે પણ ખેડૂતોને કપાસની અંદર પોષણક્ષમ ભાવો છે એ મળી શકે છે. જ્યારે કપાસના એવરેજ ભાવોની વાત કરીએ તો પંદરસો પચાસ રૂપિયાથી લઈ અને સોળસો રૂપિયાની સપાટીએ અલગ અલગ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવો છે એ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની નવી સિઝન છે એ શરૂ થઈ ગઈ છે અને એ સિઝન ફૂલ વધારે જોરમાં શરૂ થાય એ પહેલાં ગયા વર્ષ કરતાં આ વર્ષે મગફળીના ભાવની અંદર ઘટાડો છે, એટલે કે ભાવ ઓછા મળી રહ્યા છે. અને એવરેજ ભાવો છે એ મગફળીની અંદર એક હજાર અને પચાસ રૂપિયા વીસ કિલોના એટલે કે મણના ખેડૂતોને મળી રહ્યા છે. તો ગયા વર્ષ કરતાં મગફળીના ભાવની અંદર ઓછા ભાવ છે, એટલે કે થોડાક ભાવ ઓછા મળી રહ્યા છે, પરંતુ સિઝન છે એ ધીમે ધીમે ચાલુ થઈ રહી છે. જેમ મગફળી વધારે માર્કેટમાં આવશે એમ ભાવ વધવાના અહેવાલો છે એ મળી શકે છે. કેમ કે સારી ક્વોલિટીની મગફળી આવશે તો વેપારીઓ અને ખરીદ કરવાવાળા લોકો આવે તો ભાવ છે એ ખેડૂતોને સારા મળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુની આવક છે એ અઢાર ગુણીની ગઈકાલે થઈ હતી, જેમને કારણે આજે ભાવની અંદર મણે પચાસથી સો રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો છે. અને ગઈકાલે ઊંઝાની અંદર ઊંચો ભાવ છે એ પંચાવનસો રૂપિયાની સપાટીએ બોલાયો હતો. તો જે ખેડૂત ભાઈઓ પાસે જીરું છે એમને પણ સારા ભાવો છે હાલમાં મળી શકે છે. એવી જ રીતે ડુંગળીના ભાવ છે એની અંદર પણ એક સાથે ઉછાળો જોવા મળ્યો છે. આઠસો રૂપિયાની સપાટીએ સફેદ ડુંગળી અને લાલ ડુંગળીના ભાવ છે હાલમાં નોંધાઈ રહ્યા છે. તો જે ખેડૂત ભાઈઓ પાસે લાલ ડુંગળી અથવા તો સફેદ ડુંગળી પડેલી છે એમણે પણ વેચાણ કરવું જોઈએ, જેથી કરીને એમને ત્રણ ગણો ભાવ, જ્યારે સિઝન હતી એની કરતાં ભાવ છે એ ત્રણ ગણો મળી શકે છે. એક સમયે ત્રણસો રૂપિયાની મણ ડુંગળી જતી હતી, પરંતુ હાલમાં નવસો રૂપિયા મણ ડુંગળી છે એ જઈ રહી છે, એટલે કે વેચાઈ રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ધાણાની બજાર છે એમાં પણ મામૂલી સુધારો છે એ ગઈકાલે જોવા મળ્યો છે. અને ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે એમની માટે આઈ ખેડૂત પોર્ટલ છે એ શરૂ થઈ જશે બે દિવસની અંદર અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાઓ છે એ ચાલુ કરવામાં આવી છે. તો તો જે ખેડૂત ભાઈઓ નવી યોજનાની અંદર લાભ લેવા માગે છે, સબસિડી મેળવવા માગે છે, એમના માટે સાત દિવસ છે એ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે. એટલા માટે ખાસ કરીને તમારા જે ગ્રામ સેવક હોય, તલાટી કમ મંત્રી હોય અથવા તો વીસી ઓપરેટર હોય એમની પાસેથી માહિતી જાણી અને યોગ્ય સમયે તારીખની અંદર તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ છે એ ભરી દેજો. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર, ખેડૂતોના ગ્રુપ છે એની અંદર શેર કરો, જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓ છે એ આ માહિતી જાણી શકે. અને આવી માહિતી માટે તમે અમારી khissu YouTube channel સાથે જોડાયેલા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, આભાર.